શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, Dharmdarshanm ચેનલમાં તમારું સ્વાગત છે. વિક્રમ સંવત પ્રમાણે ગુજરાતી પંચાંગના વર્ષના તૃતીય માસ એટલે કે પોષ સુદ અગિયારસને પુત્રદા એકાદશી કહેવામાં આવે છે. આ ઉપરાંત વિક્રમ સંવત પ્રમાણે ગુજરાતી પંચાંગના વર્ષના દસમા માસ એટલે કે શ્રાવણ માસના સુદ પક્ષની એકાદશીને પણ પુત્રદા એકાદશી કહેવાય છે, જેનો મહિમા ભગવાન કૃષ્ણએ ધર્મરાજ યુધિષ્ઠિરને કહ્યો છે. જેની કથા મહીજીત નામનો રાજા અને લોમેશ નામના ઋષિને અનુલક્ષીને કહેવામાં આવી છે. દ્વાપર યુગમાં માહિષ્મતી નગરીમાં મહીજીત નામનો રાજા થઈ ગયો. આ પ્રજાવત્સલ રાજાને શેર માટીની ખોટ હતી. તેને નિસંતાનપણાનું દુઃખ ચાલતું હતું. રાજા ખૂબ જ ન્યાયી હતો. તેણે ક્યારેય અન્યાયી આચરણ જ નહોતું કર્યું. પોતે પુત્રની માફક પ્રજાનું પાલન કર્યું, છતાં તેના નસીબમાં પુત્રનું સુખ ન હતું. રાજાએ લોમેશ મુનિના દર્શન કર્યા. લોમેશ મુનિએ મહીજીતને સદુપદેશ આપતા કહ્યું કે હે રાજન, અનંત કાળથી જીવ જન્મવું, મોટા થવું, ભોગવવું અને મૃત્યુ પામવું એ જ કરતો આવ્યો છે. ભૂતકાળમાં ભોગના સુખો ભોગવવા અને અનુભવવામાં કંઈ બાકી નથી રાખ્યું, છતાંય ઇન્દ્રિયો તૃપ્ત નથી થતી. મનુષ્યની બધી ધારણાઓ સિદ્ધ થતી હોય તો પછી ધર્મ અને મોક્ષનો પુરુષાર્થ જ કોણ કરે? જીવનમાં બનતા પ્રસંગો પર, કર્મો પર આપણા પુણ્યબળ અને પાપબળનો વિચાર કરવો જોઈએ. મનુષ્ય સુખ સુખ ઝંખ્યા કરે છે, પણ બિચારો એવી ભ્રમણામાં અટવાઈ ગયો છે કે સુખની આછી રેખા પણ જોઈ શકતો નથી. શ્રદ્ધાવાન લભતે સુખમ એ સૂત્ર અનુસાર સુખ માટે શ્રદ્ધા જોઈએ. પુણ્ય પાપના સિદ્ધાંતો પરની શ્રદ્ધા સુખને લાવી આપે છે, પુત્ર સુખ આપે છે. જ્યારે મનુષ્ય દુઃખના દાવાનળમાં સળગી રહ્યો છે, કારણ કે મનુષ્ય પુણ્ય પાપના સિદ્ધાંતો પરની શ્રદ્ધાને વિસરી ગયો છે. પુણ્ય પાપની શ્રદ્ધાવાળો જ સાચું મનસ્વાસ્થ્ય પામી શકે છે.
રાજા મહિરજીત મુનિવર્ય લોમેશ ઋષિને પૂછે છે કે કયું વ્રત કરવાથી પુત્રની પ્રાપ્તિ થાય? રાજાને મુનિ પોષ સુદ અગિયારસ એટલે કે પુત્રદા એકાદશીનું વ્રત કરવા તેમજ અણુવ્રત કરવાનો નિરોધ કરે છે. હે રાજન, અણુવ્રત પાંચ છે. હિંસા ન કરવી, અસત્ય ન બોલવું, ચોરી ન કરવી, મૈથુન ન સેવવું અને પરિગ્રહ ન રાખવો, અર્થાત અપરિગ્રહ વ્રતનું પાલન કરવું. વ્રતનું આંશિક પાલન કરનાર અણુવ્રતી કહેવાય છે ને વ્રતનું સર્વથા પાલન કરે તે મહાવ્રતી કહેવાય છે. કરેલા કર્મો અવશ્ય ભોગવવા જ પડે છે. સંસારની સ્થિતિ જ એવી છે. કર્મોના બંધનને તોડવા પુરુષાર્થ કરવો જ જોઈએ. રાવણનો પરાજય કરવો સરળ છે, પરંતુ કર્મોનો પરાજય કરવો અતિ દુષ્કર છે. લોમેશ મુનિએ સમાધિમાં બેસીને રાજાનો પૂર્વજન્મ જાણી લીધો. ત્યારબાદ મુનિને કહ્યું કે હે રાજન, પૂર્વજન્મમાં ધોમધખતા તાપમાં તળાવને કાંઠે એક તાજી વિયાયેલી ગાય પોતાના વાછરડા સાથે પાણી પીવા આવી હતી. તે વખતે તેણે ગાય અને વાછરડાને હાંકી કાઢીને પોતે પોતાની તૃષ્ણા છીપાવી હતી, પણ ગૌમાતા અને વાછરડાને તરસ્યા તગડી મૂક્યા હતા. આ ઘોર પાપના લીધે તમારે નિસંતાનપણાનું દુઃખ છે. લોમેશ મુનિએ રાજાને પુત્રદા એકાદશીનું વ્રત કરવા આદેશ આપ્યો. મુનિએ રાજાને કહ્યું કે તમારો સમગ્ર પરિવાર અને તમારી પ્રજા જો પુત્રદા એકાદશીનું વ્રત કરીને તેનું પુણ્ય તમને અર્પણ કરે તો જ વાંજિયા મેણું ટળે. કહેવાય છે કે રાજા અને પ્રજાએ આ પુત્રદા એકાદશીનું પ્રેમપૂર્વક વ્રત કર્યું અને રાણીએ પુત્ર રત્નને જન્મ આપ્યો. માટે સંતાનની ઈચ્છા રાખનાર વ્યક્તિએ આ વ્રત અવશ્ય કરવું જોઈએ. પુત્રદા એકાદશીની કથા, તેનો મહિમા અને મહાત્મા સાંભળવાથી કે કથાનું વાંચન કરવાથી સર્વ પાપો નષ્ટ થાય છે અને તે વ્યક્તિનો વૈકુંઠમાં વાસ થાય છે. જો મારો આ વિડીયો તમને ગમ્યો હોય તો શેર, લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.